પરેશભાઈ જો સ્વામીની ઉપસ્થિતિમાં એમની આગેવાનીમાં ખેડૂતોની એક જ માંગ ખેડૂતને ઉપાક દેરાણ સંપૂર્ણ માફ આ લડાઈ માટે ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો અને આપ સૌ ખેડૂત ભાઈઓ મિત્રો મારે તમને મજા આવે તાળીઓ પાડો એવી વાતો करू કે એવા ભાષણો કરું કે તો સાચી માહિતી મળે એવી વાત કરું કારણ કે પરેશભાઈ મારો સ્વભાવ રહ્યો છે હું કોંગ્રેસમાં છું એમાં કોઈ ક્યારેય મેં ના નથી પણ મેં કાયમી કહ્યું છે કે હું ખેડૂતના ઘરે જઈને છું તો મારું પહેલું કામ મારી પહેલી ફરજ મારી પાર્ટી ના હોય મારો ખેડૂત હોય અને જ્યારે બિન રાજકીય લડત હોય ત્યારે હું કાયમી કહું છું કે પાર્ટીનો ખેસ અને પાર્ટીના વિચાર બંને મારે જોડા ઉતારું ત્યાં ઉતારીને આવવું જોઈએ મિત્રો આજ આટલી જ સંખ્યામાં જે આપણે અહીંયા છીએ આજ કોઈ રાજકીય પક્ષની મીટિંગમાં હોય તો હું એ ખબર એને વ્યવસ્થિત રીતે ખુરશીઓમાં એરેન્જ કરી રહ્યા હોય સમજો

પરેશભાઈ નો ફોન આવ્યો બાપુ કરશનભાઈ મન કે પાલભાઈ ના પાડી દીધી રૂબરૂ મળવા પરેશભાઈ ને કેવું ચિંતા ના કરો તમે બિંદાસ ચિંતા ના કરો આપણે કલેક્ટર ઓફિસ ની અંદર આપણે વાત કરીશું વાત કરવાની ના ની પડે ને આ કલેક્ટર ઓફિસ આપણા બાપની છે આ કલેક્ટર ઓફિસ આપણા બાપની છે આમાં એક એક પાકરી જે મુકાણી છે ખુરશી મુકાણી છે એના આપણા પરસેવાના ટેક્સના પૈસાથી આ બિલ્ડિંગ બની છે આ જમીન છે અને ખુરશી ઉપર બેસનાર કલેક્ટરને પણ હું કહેવા માંગુ છું કે જનતાના સેવક છો આ માલિક છે જવાબ આ બેઠા ને આ માલિક છે અને માલિક જ્યારે આંગણે આવે ને ત્યારે હેઠું ઉતરીને આવી જજો આવેદન પત્ર લેવા માટે અલ્ટીમેટમ લેવા માટે પાંચ જણા આવી જાવ ને પચ્ચીસ જણા આવી જાવ આમાં છીએ નહીં અહીંયા એસપી સાહેબ હોય ડીએસપી સાહેબ હોય કે પીએસ સાહેબ જે કોઈ વ્યવસ્થામાં હોય એ સંદેશો પહોંચાડજો ક્લાસ વન લેવલના અધિકારી કા તો કલેક્ટર ુટી કલેક્ટર જે ક્લાસ વન લેવલ થી નીચેનો કોઈ અધિકારી આવશે તો અમે અલ્ટિમેટમ નો કાગળ પણ એને નહીં સોંપીએ અને આપણે બધા જ શાંતિથી થી પ્રેમ થી

ખાવા માટે રાખીશું આ છે જવાન એને એવું કહ્યું પાછળ કદાચ કોઈ નહીં સમજાતું હોય એ જવાને એવો વિડીયો બનાવીને મૂક્યો છે કે જો આ સરકાર ખેડૂતો દેવું માફ કરે તો હું નિવૃત્ત છું સરકાર એકવીસ માંથી એક જાહેરાત કરી મારા દીકરા ઘાસ ડાંગર આપણો ખેત પેદાશ

એટલે સમજવાની જરૂર છે કે આપણી ખેત પેદાશ માં અરે મારા બાપ અમે તો ગાય નું કે ભેંસ નું ચરણ કરીએ ને એમાં એમને સુગંધ આવે છે અમે હવારે પોદરો ઉપાડીએ ને એમાં એમને સુગંધ આવે છે અને તને આ ખેત પેદાશ વાસ આવે છે નપટ નાલાયક મિત્રો સમજવા જેવી વાત છે કે પરેશભાઈ શું કામ એમ કે છે કે ખેડૂતોનું પાક ધિરાણ માફ થવું જોઈએ

એક લીટર અને સોનું સત્યાવીસ હજાર થી ત્રીસ હજાર આખા વર્ષમાં રહ્યું છે હિસાબ કરી લીજો લગભગ એની આસપાસ છે આ છેલ્લા અગિયાર વર્ષમાં એવી રીતે કેવી નીતિ આવી જેના કારણે આજે ખેડૂત છ ગાડા સમજી શું હતી જે મગફળી સાડા બારસો રૂપિયા હતી એ ઉતરી અને નીચે હજાર રૂપિયા થી લઈ અને હાળા હાથો પહોંચી આવી જ રીતે કપાસનું થયું આવી જ રીતે ખેડૂત ની ખેત પેદાશ અગિયાર વર્ષમાં નીચે આવી અને જે ખર્ચ હતો એ ચાર ગણો હોય એટલે આ એક નીતિ જવાબદાર બીજી નીતિ 2019 હાજર ઓગણીસ નું વર્ષ યાદ કરાવવા માંગુ છું રતનસિંહ ડોડિયા ગયા છે જો એ કામ રતનસિંહ હોય તો રતનસિંહ ડોડિયા આવો રતનસિંહ ડોડિયા એ માં ભરતસિંહ ઝાલા હોય

પાક વીમા કંપનીઓએ દસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોને પાક વીમો આપવો પડ્યો આ બે હજાર ઓગણીસ ની વાત છે અને એટલે હું રતનસિંહને ધન્યવાદ જાઉં છું આ એકલા રતનસિંહ હાઈકોર્ટ સુધી લઈ અને એ જ વર્ષે દસ હજાર કરોડ રૂપિયા પાક વીમા ના સરકારે ચૂકવવા પડ્યા અને સોરી પાક વીમા કંપનીઓએ ચૂકવવા પડ્યા અને હારે હારે આટલું જ નહીં આ જે પેકેજના અત્યારે ગીત ગવાય છે એવું પેકેજ પણ વધારાનું મળ્યું ત્રણ હજાર પચાસ કરોડ એટલે ખેડૂત ને શું લાભ થયો બે લાભ થયા વીમો ત્યારે તો આ જે વરસાદ પડ્યો ને આનાથી ચાર ગણો ઓછો વરસાદ હતો ત્યારે દસ હજાર કરોડ મળીડા આજે મોંઘવારી છે એનાથી ચાર ગણી ઓછી હતી ત્યારે દસ હજાર મળડા

એટલું બર કરી પણ મારા ભાઈ દસ હજાર કરોડ રૂપિયા છે અમે ઓલું તાડપદ્રી ને કાગળ રાખ્યું ને એ નથી આવી ગયા ત્યાં

આમ તો હું આ જ્યારથી દસ હજાર કરોડ નું પેકેજ આવ્યું ત્યારથી સતત બોલ્યો છું તમારી પાસે માહિતી આવી જશે પણ તેમ છતાં આજે ફરીથી કહું છું કે આ ગુજરાતના છપ્પન લાખ ખેડૂત પરિવારોને જેણે દસ હજાર કરોડ નું દઈને સૌથી મોટી ઐતિહાસિક સહાય ગણાવી છે એને મારે કહેવું છે કે એસી વર્ષમાં ઐતિહાસિક વરસાદ પડ્યો છે કમોસમી વરસાદ એક હેટે હોય ને બીજે હેટે ના હોય એક ગામમાં હોય ને બીજા ગામમાં ના હોય અડધો ઈંચ હોય તો દોઢ ઈંચ હોય આનાથી વધારે કમોસમી વરસાદ ના હોય આ તારા ડોહામાં દક્ષિણ દમણ થી ચાલુ કરીએ દાદરા નગર થી હવેલી ચાલુ કરીએ છે દ્વારકા સુધી બધે જ થઈ છે એક ધારો પડ્યો છે નવ નવ દી પૈડો છે અને પંદર પંદર ઇંચ પડ્યો છે ત્રણ હજાર પાંચસો રૂપિયાની એક વિગ્યા આપી છે અને એની અમે એલઆઈસી ને કઈ અને ઓલો ચાગલો જણે દીકરો હોય કરોડ રૂપિયા એક નહીં અમાય એનાથી આગળ અગિયાર ની અંદર સોળ લાખ કરોડ રૂપિયા ડાયરેક્ટ માપ લાખ પંચોતેર હજાર કરોડ રૂપિયા રાઈટ ઓફ કર્યા આ ખેડૂતો બેઠા છે વડીલો છે એને ખબર નહીં હોય રાઈટ ઓફ એટલે હું ખબર છે બોલો અમાર ભાણવડ બાજુ નો એક વેજલો છે એ જોક્સ કરે છે તો ખબર ને કટકે કટકે દસ હજાર ભૂલી જાય હપ્તે હપ્તે ભૂલી જાજે વેજો વેજો એ ખબર છે ને બસ આ એવું જ છે કે જેને ભૂલી જવાના છે એટલે કે હવે આવવાના નથી

આપણે માર પડે સરકારની નીતિઓમાં ઉદ્યોગપતિઓનો કોર્પોરેટ ટેક્સ જે હતો ત્રીસ ટકા આ ત્રીસ ટકા થી ઘટાડી બાવીસ ટકા કરી દીધો આ આઠ ટકા કોર્પોરેટ ટેક્સ ગઈ એના કારણે ચાર લાખ કરોડ રૂપિયા કેટલા ચાર લાખ કરોડ રૂપિયા દર વર્ષે કોર્પોરેટો સરકારને ઓછા દેવા પડ્યા અગિયાર વર્ષનો હિસાબ કરો કેટલો થાય કોર્પોરેટ ટેક્સ કારણે જતા કર્યા પચીસ લાખ કરોડ રૂપિયા કરોડ રૂપિયા આ સરકારે પાંચ પચીસ ઉદ્યોગપતિઓ ની ફેવર માં જતા કયા એની હવે ગુજરાતના ના છપ્પન લાખ ખેડૂતો નું માત્ર દેવું છન્નું હજાર કરોડ છે તો આ હુકમ માફ ના કરે

મને તો રાજકીય વ્યક્તિ તરીકે મજા આવે ત્યાગી આગળ જ બેન ના પાડી દે ને મને એવું કહ્યું કે ભલે કે બહુ તો ભૂખો રહી મરી જાય ને શહીદ થઈ જાય તો ક્રાંતિ તો થા હવે રાજકીય વ્યક્તિ તરીકે મને એમ જ કેવું જોઈએ ના ના તાર કરવી જ જોઈએ કેવું જોઈએ કે ના કેવું જોઈએ કારણ કે હું તો હમણાં બાપુ એ કહ્યું એમ કરશનભાઈ ભગતસિંહ જન્મવો જોઈએ પણ બાજુ ના કરે મારા ઘરે નહીં એટલે તમે આમાં આવી જાઓ ને તો તમે તમારો જીવ કોઈ બેસશો અને માની લો કે પછી પંદર દિવસે સત્તર દિવસે આપણે પારણા કરીએ એકવીસ દિવસનો મારો પોતાનો અનુભવ છે વિદ્યાર્થી કાળમાં ઉપવાસ આંદોલન પણ ત્યારથી આંતરડાની તકલીફ એવી થઈ ગઈ છે કે હની ઉંડમાંથી ભેગું નથી કરી શકતો એટલે તારે આ નથી કરવું સાધુનો દીકરો છો સાધુનો દીકરો છો અને સાધુના દીકરા પાસે ભૂખે રખાવી અને જે ખેડૂત સવારના પોરમાં સીધો લઈને જતો હોય એ દીકરો

આ લડાઈ આપણે જીતવી છે પરેશભાઈ હું ગેરંટી થી કહું છું નહીં કોઈ કોઈ વાત હંમેશા આંદોલનો અને લડાઈઓ જીતવી હોય તો શાંતિ થી અને બુદ્ધિપૂર્વક ને વ્યૂહાત્મક લડાઈ થાય આવેગમાં ઉત્સાહમાં આવેલી લડાઈઓથી વાહવાહી મળે આવેગ અને ઉત્સાહથી શાંતિ થી બેસવાની તૈયારી રાખવી પડે અને આયાથી ગાંધીનગર ચાલતા જવાની તૈયારી રાખવી પડે પરેશભાઈ આયા ગાંધીનગર ચાલતા જઈશું તારીખ નક્કી કરશું અહીંયા ઉપવાસ બેસવું હોય છે તો બેસવું પણ લડાઈ બરાબર છે એટલે આગળ શું કરવું એ નક્કી કરશું આજે આઠ દિવસ દસ દિવસ નું જે અલ્ટિમેટમ આપવાનું હોય બાર દિવસ નું છે ને બાર દિવસ નું આપણે અલ્ટિમેટમ આપીએ પણ ભૂખા નહીં ખાઈ પી તગડા થઈને નડવાનું છે એટલે પરેશભાઈ તમારે ભૂખું નથી રહેવું આમાંથી કોઈને ભૂખું નથી રહેવું આ કસરત કરવી હશે તો ચાલતા જઈશું ગાંધીનગર એમાં વાંધો નથી ખાઈ પીન જાહો બરાબર જેને હાલતા જાહો અને હારે હારે આટલા લોકો જો હારે એક હારે નીકળી પડે તો કોઈની તાકાત નથી કે રોકી હકી સરકાર ટિફિન લઈને આવો બાજુ બોલાવી દેવું કઈ બાજુ માં ચૂલા નાખી દે રોટલા ઘડવાનો આપણી લડાઈ આપણા જ ઘરના આપણા જ પરિવાર ના સાથે આપડે જ્યાં રોટલા ઘડ્યું ચૂલા માંડ્યું

ત્રણસો ખેડૂત શહીદ થઈ ગયા પણ તેમ છતાં જયારે સરને પડી તો ટેક્ટરો લઈને આવ્યા અને એના ખીલાઓને ભૂઠા કરીને નીકળી ગયા ખેડૂતો પણ ક્યાંય કરતા ક્યાંય ખોટો મેસેજ નહીં એટલે આ લડાઈ પણ

आज विचारैन भेर हुए हैं जो जवान जो जवान अरे धरती से क्या नाता है धरती हमारी माता है धरती हमारी माता, अरे धरती से क्या नाता है थैंक यू जय जवान जय किसान जय जगत